લાગે છે કે હજુ સરકારની ક્યાંક આ નીતિમાં chaitar vasava ફસાતા જશે કે પછી આમ આદમી પાર્ટી મહેનત કરીને બહાર કાઢી લેશે?
ભાજપની સરકાર ષડયંત્રો કરી રહી છે, કાવતરાઓ કરી રહી છે. આ મનરેગા કૌભાંડના આરોપી પકડાયા, એને તો તાલુકા અદાલતમાં જ જામીન મળી ગયા, કોઈ સરકારી વકીલે સમય ન માગ્યો. ચૈતર વસાવાના કેસમાં જ કેમ?
પણ આ જાહેર સભા કરવાથી ચૈતર વસાવાને ફાયદો ખરો કોઈ?
તો લોકો જ્યારે વાતને સાંભળે છે ત્યારે સમજે છે, વિચારે છે કે કયું સાચું કયું ખોટું. લોકો જાગૃત બને છે, જાગૃત બનેલા લોકોની અંદર તાકાત આવે છે અને એ તાકાતથી ભાજપના તાનાશાહીને રોકી શકાય છે.
મજબૂતની સાથે સાથે ક્યાંક એવું લાગે છે કે ભાજપે એવું કર્યું છે કે એક બાજુ ભલે મજબૂત હોય પણ બીજી બાજુ અમે એમનો પગ ખેંચી રહ્યા છીએ.
ભાજપવાળાના સલાહકારો બધા નબળા છે, એને એના સલાહકારો બદલવાની જરૂર છે. જે પાર્ટીની સાથે જનતા આત્માથી જોડાઈ જાય, લાગણીથી, દિલથી જોડાઈ જાય, એ પાર્ટીને કોઈ હલાવી શકતું નથી, કોઈ હરાવી શકતું નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે Visavadar ના ધારાસભ્ય Gopal Italia જોડાયેલા છે. ગોપાલભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર તમારો.
હવે ગોપાલભાઈ, Dediapada માં આજે જાહેર સભાનું આયોજન chaitar vasava માટે, લોકો એવું કહી રહ્યા છે કે Gopal Italia ચૈતર વસાવાને બહાર કાઢવા માટે મહેનત કરી રહ્યા છે અને કાઢીને રહેશે. કેવું લાગે છે? લાગે છે કે હજુ સરકારની ક્યાંક આ નીતિમાં chaitar vasava ફસાતા જશે કે પછી આમ આદમી પાર્ટી મહેનત કરીને બહાર કાઢી લેશે?
ચૈતર વસાવાને જેલની બહાર લાવવાની મહેનત તો ચાલુ છે, પણ એની અંદર ભાજપની સરકાર ષડયંત્રો કરી રહી છે, કાવતરાઓ કરી રહી છે. હાઈકોર્ટની અંદર એમની જામીન અરજીની સુનાવણી હતી તો સરકારી વકીલે સમય માગ્યો કે મારે જરાક સમય જોશે. ભાઈ, શેનો સમય જોશે તમારે? એ વાત અલગ છે કે જોગવાઈ છે, સમય માગી શકે, બધા માગી શકે, પણ શું કામ? રીઢા ગુનેગારો, ભાજપના બળાત્કારીઓ, ભાજપના ચોર, આ મનરેગા કૌભાંડના આરોપી પકડાયા, એને તો તાલુકા અદાલતમાં જ જામીન મળી ગયા, કોઈ સરકારી વકીલે સમય ન માગ્યો. ચૈતર વસાવાના કેસમાં જ કેમ? તો એ બતાવે છે કે ચૈતર વસાવાને ભાજપ પાર્ટી ફસાવા માગે છે. chaitar vasava જે રીતે આદિવાસી સમાજને જાગૃત કરે છે, યુવાનોને જાગૃત કરે છે, તમામ સમાજના લોકો માટે અવાજ ઉઠાવે છે, એ વાત ભાજપને ખટકે છે. પણ જેલ મોટી નથી, માણસના દિલમાં જગ્યા હોય ને એ મોટી વાત છે. chaitar vasava લોકોના દિલમાં છે, એટલે હવે એને જેલમાં પૂરે એનાથી કંઈ ફરક પડતો નથી. ચૈતર વસાવાને લોકોએ પોતાના નેતા તરીકે સ્વીકારી લીધેલ છે. એ વાત ભાજપ જેટલું જલ્દી સ્વીકારી લે એટલું ભાજપ માટે સારું છે.
પણ આ જાહેર સભા કરવાથી ચૈતર વસાવાને ફાયદો ખરો કોઈ?
દરેક વસ્તુના બેન ફાયદા હોય જ છે. લોકો જાહેર સભા થઈ, લોકો આવ્યા, લોકોએ આમ આદમી પાર્ટીની વાત સાંભળી, નેતાઓના વિચાર સાંભળ્યા, ચૈતરભાઈના ધર્મપત્ની વર્ષાબેનની વાત સાંભળી. તો લોકો જ્યારે વાતને સાંભળે છે ત્યારે સમજે છે, વિચારે છે કે કયું સાચું કયું ખોટું. લોકો જાગૃત બને છે, જાગૃત બનેલા લોકોની અંદર તાકાત આવે છે અને એ તાકાતથી ભાજપના તાનાશાહીને રોકી શકાય છે. એટલે દરેક ઘટનાનો ફાયદો તો હોય જ છે.
પણ આમ આદમી પાર્ટી જે રીતે વધારે મજબૂત બનતી જાય છે એ રીતે ક્યાંક તોડવાના પ્રયત્ન થઈ રહ્યા છે. જેમ કે પહેલા તો ઉમેશ મકવાણાની વાત આવી, હવે ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવ્યા, બરાબર? મજબૂતની સાથે સાથે ક્યાંક એવું લાગે છે કે ભાજપે એવું કર્યું છે કે એક બાજુ ભલે મજબૂત થાય પણ બીજી બાજુ અમે એમનો પગ ખેંચી રહ્યા છીએ.
<laughs> ભાજપવાળાના સલાહકારો બધા નબળા છે, એને એના સલાહકારો બદલવાની જરૂર છે. જે પાર્ટીની સાથે જનતા આત્માથી જોડાઈ જાય, લાગણીથી, દિલથી જોડાઈ જાય, એ પાર્ટીને કોઈ હલાવી શકતું નથી, કોઈ હરાવી શકતું નથી. ભાજપને એવું લાગતું હોય કે ચૈતર વસાવાને જેલમાં નાખીને અથવા એકાદ વ્યક્તિને આમ આદમી પાર્ટીમાંથી પાર્ટી બદલાવડાવીને એ બહુ મોટું તીર મારે છે, તો એવું કંઈ હોતું નથી. પાર્ટીઓ જનતાની લાગણીઓથી ચાલતી હોય છે, જનતાના આશીર્વાદથી ચાલતી હોય છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને જનતાએ આશીર્વાદ આપ્યા છે અને જનતાએ જેને આશીર્વાદ આપ્યા છે એનું સત્તા કંઈ બગાડી શકતી નથી. એટલે ભાજપ ભલે એવા વહેમમાં રહે, એને હક છે વહેમમાં રહેવાનો કે એને બહુ મોટું અમારી ઉપર બહુ મોટો એને પાર્ટી તૂટી ગઈ ને ફૂટી ગઈ ને અરે રે હવે બધું ખતમ થઈ જશે, એવો વહેમમાં રહેવાનો ભાજપનો હક છે અને રે, એમાં શું કહેવાનું.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
અમારા અહેવાલને લઈને અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.